I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાં જિલ્લા રક્તપિત્ત કચેરી દ્વારા ભવાઈ પ્રોગ્રામ અંતર્ગત રક્તપિત્ત, ટીબી જેવા અનેક રોગો વિશે લોકોને જાણકારી આપવામાં આવી હતી. મળતી માહિતી અનુસાર DAHOD જિલ્લાના સંજેલી તાલુકામાં જિલ્લા રક્તપિત્ત કચેરી દ્વારા ભવાઈ પ્રોગ્રામ ભજવી સંજેલી હાટ બજારમાં રક્તપિત્ત, ટીબી જેવા અનેક રોગોથી જાણકારી આપવામાં આવી હતી. જેમાં રક્તપિત્ત પૂર્વજન્મનું પાપ નથી કે સાપ ફળ નથી, રક્તપિત્ત વારસાગત નથી, કોઈપણ બાળક રક્તપિત્ત રોગ સાથે જન્મ્યું નથી, રક્તપિત્ત અન્ય ચેપી રોગોની જેમ જંતુ ફેલાતો રોગ છે. આ રોગ કોઈપણ વ્યક્તિને થઈ શકે છે. પુરુષ, સ્ત્રી, બાળક, યુવાન, વૃદ્ધ, ગરીબ, તવંગર કોઈને પણ થઈ શકે છે. તેના નિવારણ વિશે વાત કરીએ તો લોકોમાં જાગૃતતા આવે તે માટે ભવાઈ પ્રોગ્રામ ભજવવામાં આવ્યો હતો. તેમાં હાટ બજાર આવેલા લોકો ઢોલ સાંભળતા દેખાવા ટોળા ઉમટી પડ્યા હતા. જેમાં આરોગ્ય વિભાગના કર્મચારીઓ પણ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હાટ બજારમાં લોકોને રક્તપિત્ત વિશે સત્ય હકીકતો વિશેની પત્રિકા આપવામાં આવી હતી. નિલેશ વસિયા સાથે સુરેશભાઈ તાવિયાડ, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, સંજેલી.